હવે અમે પછી ખાલી કલરવાળી દોરી વેચવાના અમારે છે ને, અમે કલરવાળી જ દોરી વેચીએ
ઉત્તરાયણના પરિપ્રેક્ષ્યમાં વડોદરા શહેર પોલીસ મુખ્યત્વે ત્રણ વસ્તુ કરી રહ્યા છે. નંબર 1, એક જનજાગૃતિ અભિયાન. તમે જાણો છો કે આપણે 20 દિવસ પહેલાંથી જ આપણે વ્યાપારીઓ, ઉત્પાદકો, વેચાણદારો અને ખરીદી કરનાર જાહેર જનતા તમામને નેશનલ ગ્રીન ટ્રાઇબ્યુનલનો આદેશ, જે ચાઇનીઝ દોરી, ચાઇનીઝ તુક્કલ, ગ્લાસ કોટેડ ધાગા વગેરે બારેમાં, દોરી વગેરે બારેમાં આપણે ડિટેઇલ્ડ જાણકારી આપીને આવા વસ્તુઓની ઉત્પાદન, વેચાણ કે ખરીદી ના થાય, ઉપયોગ ના થાય તે અંગે આપણે જનજાગૃતિ અભિયાન ચલાવી રહ્યા છીએ. અને જે પતંગ બજાર છે, જે જગ્યાએ ઉત્પાદન અને વેચાણ થાય છે તે વિસ્તારમાં આપણા ઓટો રિક્ષા મારફતે પણ આપણે જાહેર જનતા સુધી જાણકારી પહોંચવા માટે પ્રયાસો કરી રહ્યા છે. સાથે સાથે કેટલાક પ્રોડક્શનના જગ્યા છે, ઉત્પાદકો છે અને વેચનાર છે, એમના ટ્રેડર સાથે પણ આપણે મિટિંગોનું આયોજન કરી એમને સ્પષ્ટ સૂચના આપી છે, પ્રતિબંધિત વસ્તુઓની ઉત્પાદન ન કરે, સંગ્રહ ન કરે અને વેચાણ ન કરે, જેથી કરીને આના ઉપયોગ થવાથી જે થ્રેટ છે આ ઊભો ન થાય. સાથે સાથે આપણે એન્ફોર્સમેન્ટના ભાગરૂપે આપણે રેડ અને સર્ચ ઓપરેશન્સ, સીઝર ઓપરેશન્સ ચાલુ જ છે. અત્યાર સુધી આપણા 38 કેસો દાખલ કરી 11,20,000થી વધારે કિંમતના તેની તુક્કલ, તેની દોરી, ગ્લાસ કોટેડ દોરીઓ અને આના ઉત્પાદન માટે વપરાતા ગ્લાસ પાવડર આ પણ આપણે કબજા કરી છે. ગઈકાલે જ હાઈકોર્ટના આદેશ આવ્યા પછી આપણે 22 જેટલા કેસો દાખલ કરી આવા વસ્તુઓને આપણે કબજા લીધી છે.
છીએ. હવે અમે પછી ખાલી કલરવાળી દોરી વેચવાના અમારે છે ને, અમે કલરવાળી જ દોરી વેચીએ છીએ.
ના, અત્યાર સુધી તો
જે તમે માલ લઈ આવ્યા છો એનું શું કરશો?
એ માલ તો હવે મૂકી દીધો છે અને બધું નવો માલ આવે છે, બધું કલરવાળો જ દોરો હોય છે. હા જી, તે એમને પર કેસ થયો છે. હવે તે કાલે જ સાંજે તો આનું ડિસિઝન આવેલું છે સાહેબ. જાહેર કીધેલું હતું, પણ એટલે ગ્લાસ કોટેડમાં કોઈને સમજ ના પડી. ચાઇના દોરી પર બધા લાગ્યું કે ભાઈ ચાઇના દોરી ફોકસ હતું બધાનું. હવે માર્કેટમાં તો હવે બધું આપણે ગણતરી અમને ના સમજ પડે. માલ તો હશે, હવે વેપારી પાસે 20, 25, 25 હજારનો માલ હોય, છેલ્લા 2-3 દિવસ હોય તેમાં કેટલું વેચાય?
એ અમારો મેઇન પ્રોબ્લેમ છે કે અમે છેલ્લા 3 મહિનાથી આનું પ્રોડક્શન અને વેચાણ કરીએ છીએ.
અને ખરેખર હવે છેલ્લા 4 જ દિવસ આનું વેચાણ હોય છે રિટેલ માર્કેટમાં. એના અનુસંધાનમાં જ અમે વાતચીત કરતા હતા કે ભાઈ, હવે અમે 3 મહિનાથી તો વેચાણ કર્યું છે, જે અમારી પાસેથી જે વેપારીઓ લઈ ગયા છે, જે ગ્રાહકો લઈ ગયા, જે ફેરિયા લોકો વેચે છે, એ લોકોનું શું? તો હવે એનું તો અમારે સાહેબે કીધું છે કે તમારે એનું પાલન કરવું પડશે.